બોટાદ પોલીસ દ્વારા ખૂનના આરોપીને ગણતરીની કલાકોમાં ઝડપી પડ્યો. બનાવની વિગત એવી છે કે બોટાદ ખાતે શિવનગર ગઢડા રોડ મુકામે કઈ તારીખ 21ના રોજ સગા મોટા બાપુએ તેના ભાઈના દીકરા એટલે ભત્રીજાને નળ કનેક્શન બાબતમાં શંકા અને દાજ રાખી તીક્ષ્ણ હથિયાર વડે હુમલો કરી હત્યા કરી હતી. આ બનાવ બનતા બોટાદ શહેરમાં ચકચાર મચી જવા પામી હતી. ત્યારે આ બનાવની પોલીસ સ્ટેશનને ફરિયાદ થતા પોલીસે આરોપીને પકડવા ચક્રો ગતિમાન કરતા આ આરોપીને બોટાદ પોલીસ દ્વારા તાત્કાલિક ઝડપી પાડી જેલ હવાલે કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે. Rajesh Shah, R news, Botad.
Botad town police સ્ટેશનમાં તારીખ 21/3/2024ના રોજ 22:30 વાગે એક ગુનો દાખલ થયેલ છે, ખૂનનો ગુનો દાખલ થયેલ છે અને ફરિયાદ જોતા રાજુભાઈ ડાયાભાઈ પરમાર નામના વ્યક્તિએ એના સગા નાના ભાઈના દીકરા, એને એના સગા ભત્રીજા આકાશ, જેની ઉંમર 23 વર્ષની છે, એને કુહાડી અને પાવડાના ઘા મારી અને હથોડીથી એનું મોત નિપજાવેલ છે, જે અનુસંધાને ગુનો દાખલ થયેલ છે. સદર ગુનાનું મુખ્ય કારણ કે બંને સગા ભાઈ આજુબાજુ રહેતા હતા અને બંને વચ્ચે પહેલાંથી થોડો ખગરાટ મિલકતને લઈને હતો. રાજુભાઈના ઘરે નગરપાલિકા દ્વારા વેરો નહીં ભરવાના કારણે નળનું કનેક્શન કાપી નાખેલું, જેથી રાજુભાઈને એવો શક અને વહેમ હતો કે એના ભાઈ પ્રકાશભાઈ અને એનો ભત્રીજો આકાશ એ બંને આ નળનું કનેક્શન કાપી નાખ્યું છે. એની રીસ રાખીને એ બંને વચ્ચે ઝઘડો થયો અને 21 માર્ચના રોજ રાત્રિના 22:30 વાગે એ ઝઘડોના કારણે રાજુભાઈએ હથોડી, કોદાળી અને પાવડા વડે આકાશને માર મારીને એનું મોત નિપજાવેલ છે. આરોપી હાલ પોલીસે અટક કરી લીધેલ છે અને આ ગુનાની વધુ તપાસ Botad town police inspector Kharadi ચલાવી રહ્યા છે.